કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે પ્રેમ અને ભગવાનનો રસ્તો ખૂબ જ નજીક છે. આ જ વાતને સુવિચાર તરીકે શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે ધર્મ. મારો ધર્મ તમામ જીવોને પ્રેમ કરવાનો છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ ઊંડી છે અને એટલી જ મહત્વની છે. આજના સમયમાં પ્રેમને એવી રીતે જોવામાં આવે છે કે જેના હિસાબે પ્રેમનું કંઈક અલગ જ ચિત્ર ઊભું થાય છે. પરંતુ અહીંયા જો પ્રેમને આપણે ખુશી તરીકે, પ્રેમને એક જવાબદારી તરીકે, પ્રેમને એક કદર તરીકે જોવામાં આવે તો ચોક્કસ જ આપણે પ્રેમની સાચી વ્યાખ્યા સમજ્યા એવું કહી શકાય. અને આપણો ધર્મ પણ એ જ કહે છે કે આપણે જેને પ્રેમ કરતા હોઈએ તેની કદર કરવી જોઈએ, તેની જવાબદારી ઉઠાવવી જોઈએ, તેને જોઈને આપણને ખુશી આવવી જોઈએ અને આપણને જોઈને તેને ખુશી આવવી જોઈએ. બસ આ જ છે જે સાચો પ્રેમ છે અને સાચો ધર્મ છે. માટે શ્રી સંજીવ શાહ સાહેબે લખ્યું છે કે મારો ધર્મ તમામ જીવોને પ્રેમ કરવો તે જ છે. Thank you.